જય સ્વામિનારાયણ. મારું નામ સાધુ કૃપા વત્સલદાસ. અહીંયા શ્રી સ્વામિનારાયણ મંદિર સુરેન્દ્રનગર જવાહર ચોકમાં પૂર્વે એકસો વીસ વર્ષ પહેલા મંદિરની સ્થાપના થયેલી. અહીંયા પથ્થરનું મંદિર પરમ પૂજ્ય કૃષ્ણવલ્લભ સ્વામીએ બનાવ્યું. એ મંદિરના વીસ વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે એક ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય ઉત્સવનું આયોજન કરેલ છે. આ ઉત્સવ ઉજવાય છે. આ ઉત્સવ અંતર્ગત કેવળ ધાર્મિક કાર્ય જ નહીં, જેમ કે કથા વાર્તા એ તો થશે, પણ સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ કે વિધવા બાઈઓને અનાજ કીટ વિતરણ હોય, આ સાથે સાથે સમૂહ લગ્નનું આયોજન પણ અહીંયા ઉત્સવ દરમિયાન છે. આ સાથે સાથે સત્સંગી જીવન સપ્તાહ પારાયણનું આયોજન સાત દિવસ માટે ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય અત્રે સુરેન્દ્રનગરમાં નજીકમાં જ મૂડી રોડ ઉપર ભારત જીનમાં આ આ સમગ્ર ઉત્સવનું આયોજન છે. આજ તો મહંત સ્વામી શ્રી નિત્ય પ્રકાશદાસજી સ્વામી તથા અન્ય મંડળના સંતો ખૂબ જ દાખલો કરી અને આ સમગ્ર ઉત્સવનું આયોજન કરે છે. આયોજન એક અગિયાર બે હજાર પચીસથી સાત અગિયાર બે હજાર પચીસ સુધી. સાત તારીખે પરમ પૂજ્ય મહારાજ શ્રી પધારી અને બધાને આશીર્વચનનો લાભ આપશે અને સાત તારીખે અન્નકૂટ તથા ભગવાનના અભિષેકનો લાભ મળશે. સાત તારીખે ભગવાનના અહીંયા બિરાજ્યા છપૈયાધીશ બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી નરનારાયણ દેવ એના વીસ વર્ષ પૂર્ણ થાય છે. તો એ નિમિત્તે અહીંયા ખૂબ ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય ઉત્સવ છે. આપ સર્વેને પણ ખાસ વિનંતી છે કે આ ઉત્સવનો લાભ લેવા માટે ખાસ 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 પધારો.